જય માતાજી. જો વરિયાળી પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે અને ભૂંગળામાં પણ હેલવું આવે પાણી, જોઈ લો તમે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. તો મિત્રો પાણી પણ ચાલુ થઈ ગયું છે વરિયાળીમાં એ પાવાનું, જોઈ લો. ભૂંગળામાં એ હવરે હવરે પાણી વધતું જાય છે, મીઠું પાણી. આ છે ઘઉં, ઘઉંથી આગળ છે વરિયાળી અને બીજું પાણ ત્રીજું પાણ પાવાનું છે અત્યારે. વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લો પાણી ચાલુ થઈ ગયું છે. તો જોઈ લો મિત્રો, નજીકથી વરિયાળી તમને બતાવું હું. જોઈ લો આવડે આવડે વરિયાળી થઈ છે ને રોડ મૂકીને પાવાનું છે આજે. આ ડોલમાં રોડ બનાવ્યો છે આપણે, મિક્સ કરી વેરી ખૂબ. પછી તમને બતાવું, એક કેન છે એમાં નાખવાનું. આ કેનમાં દવા નાખીને પાણી નાખી દેવાનું, પછી ચાલુ કરી દેવાનું. આ બધું પાવાનું છે. સામે શેઠો છે. તો મિત્રો ફાઇનલી વરિયાળીમાં પાણી ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો. સાત આઠ સાત આઠ સાત આઠમાં મૂકેલું હોય. નજીકથી તમને બતાવું. અને આ ઓબાળ છે, જેથી પાણી થોડું ધરીને પીવે અને ધોળ્યું જાય. આ પડખે ઘઉં છે. આ છે આઠ વીઘાની વરિયાળી, રોડ મૂકીને પાવામાં આવ્યું ત્રીજું પાણ મીઠું અને.